કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસ્યો વરસાદ, ખેડૂતોની વધી ચિંતા. હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાની આગાહી હતી, તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં હવામાનમાં પલટો આવવાનું અનુમાન કરવામાં આવ્યું હતું અને આખરે અંબાલાલની આગાહી સાચી ઠરી છે. આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. કયા કયા જિલ્લામાં વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં કયા જિલ્લામાં હજુ પણ માવઠાની શક્યતા છે તેના વિશે આજના વિડીયોમાં ખાસ ચર્ચા કરવાની છે. સાથે સાથે આજના બજાર ભાવ, ખાસ કરીને શાકભાજી અને લીંબુના ભાવ વિશે ચર્ચા કરવાની છે, તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. માર્ચ મહિનામાં કાળઝાળ ગરમી પડી રહી છે, તો ગરમી અને હીટવેવની વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે વરસાદ વરસ્યો છે. જોકે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જોકે હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાની આગાહી હતી, તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં હવામાનમાં પલટો આવવાનું અનુમાન કરવામાં આવ્યું હતું. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. સેલવાસના ઉમરકુઈ અને કિલવની અને સીલી વિસ્તારમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે હળવો કમોસમી વરસાદ વરસ્યો છે. હળવા વરસાદથી રસ્તાઓ ભીના થઈ ગયા હતા. આમ પલટાયેલા વાતાવરણ અને વરસાદથી કેરીના પાકને નુકસાનીની ભીતિ હોવાથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે.
વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં આજે વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. એવા સમયે રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના છેવાડાના વિસ્તારોમાં હળવો કમોસમી વરસાદ વરસ્યો હતો. સેલવાસના ઉમરકુઈ, કિલવની અને સીલી વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવો કમોસમી વરસાદ વરસ્યો હતો. હળવા વરસાદથી રસ્તાઓ ભીના થઈ ગયા હતા. આમ બદલાયેલા વાતાવરણ અને વરસાદથી કેરીના પાકને નુકસાનીની ભીતિ હોવાથી ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. ડાંગ જિલ્લાના વાતાવરણમાં પણ આજે સવારથી અચાનક પલટો આવ્યો છે. કાળઝાળ ગરમી વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે. આહવા સહિત સમગ્ર વિસ્તારમાં વરસાદી ઝાપટું વરસ્યું છે. વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા જશે અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. આંધી વંટોળ અને ભારે પવનનું જોર રહેશે. ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં આવતીકાલથી ગરમીનું પ્રમાણ વધશે. જોકે તેમણે આગાહીમાં કહ્યું હતું કે અઠ્યાવીસમી તારીખથી ગુજરાતના મોટા ભાગના મોટા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. ઓગણત્રીસ માર્ચના ગરમી પવનની શક્યતા રહેશે અને ત્રીસથી એકત્રીસ માર્ચના ફરી પલટો આવશે. મહારાષ્ટ્રના ભાગોમાં વાદળ આવવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં પણ વાદળ આવવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના અમદાવાદના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુરુવારે આપેલી માહિતીમાં જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેશે. પાંચ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા નથી, જ્યારે તાપમાનમાં ઘટાડો થશે. ચોવીસ કલાક બાદ એટલે કે આજથી કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન એકથી બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. જ્યારે ગાંધીનગર, ડીસા અને આણંદમાં વોર્મ નાઇટ એટલે કે રાત્રિનું તાપમાન પણ ઊંચું નોંધાવવાનું અનુભૂતિ થઈ હતી. હવામાન વિભાગની વેબસાઇટ પરથી મળતી માહિતી પ્રમાણે આજે વોર્મ નાઇટની ચેતવણી છે, જેમાં ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા અને આણંદ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ રાત્રિના ગરમ વાતાવરણની સંભાવના છે. આગામી ત્રણ દિવસ સુધી તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે. ઉત્તર ગુજરાતમાં ચાલીસ ડિગ્રી તાપમાન રહ્યું છે, જ્યારે અમદાવાદમાં ગરમ રાત રહી છે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ગરમ રાત રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવે બનાસકાંઠા, અમદાવાદ અને આણંદમાં ગરમ રાતની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તાપમાનમાં ઘટાડો થશે. દરિયા કિનારે ડિસ્કમ્ફર્ટ યથાવત રહેશે. ગુજરાતના પૂર્વી પર્વતીય ભાગોમાં હળવો વરસાદ રહી શકે છે. પશ્ચિમી પવન ફૂંકાવાને કારણે તાપમાન ઘટી શકે છે.
આજે એકાએક દક્ષિણ ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. તાપી જિલ્લા અને દાહોદના વાતાવરણમાં પલટો આવ્યો હતો. દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સવારે છોટાઉદેપુરમાં વરસાદ વરસ્યો હતો. વલસાડમાં પણ સવારે માવઠું પડ્યું હતું. એકાએક વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રોમાં ચિંતા ફેલાઈ હતી. તાપી જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. તાપી જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો બીજી બાજુ ગરમીનો પારો સતત ઉપર ચડી રહ્યો છે. ગુજરાતના લોકો રીતસર કાળઝાળ ગરમીથી શેકાઈ રહ્યા છે. જે પ્રમાણેની આગાહીઓ આવી રહી છે એ જોતા તો એવું લાગે છે કે આ તો હજુ શરૂઆત છે, આ તો હજુ ટ્રેલર છે. ગરમીનું પિક્ચર તો હજુ બાકી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ ગુજરાતમાં ગરમી તોડી શકે છે રેકોર્ડ. આગામી પાંચ દિવસ અમદાવાદ સહિત ગુજરાતના કેટલાક શહેરોમાં ગરમીનો પારો પહોંચી શકે છે એકતાલીસ ડિગ્રીને પાર. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોની સરખામણીએ શહેરી વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. તેનું મુખ્ય કારણ છે સતત વધી રહેલા કોંક્રિટના જંગલો, ઝાડ કપાઈ રહ્યા છે અને બિલ્ડિંગો બની રહી છે, જેને કારણે ગ્લોબલ વોર્મિંગની અસર પણ વર્તાઈ રહી છે. અમદાવાદમાં બપોરના સમય દરમિયાન ચામડી દઝાડે તેવી કાળઝાળ ગરમી અનુભવાય છે. હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે અમદાવાદ શહેરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કામકાજ વિના લોકોને ઘરની બહાર ન નીકળવા પણ તાકીદ કરવામાં આવી છે. અમદાવાદ, બનાસકાંઠા અને આણંદમાં આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નિષ્ણાતોના મતે કાળઝાળ ગરમીને કારણે લોકોને ગભરામણ, માથામાં દુખાવો, પેટમાં દુખાવો, ચક્કર આવવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. તેથી તંત્ર દ્વારા લોકોને પાણી સહિતના પ્રવાહી વધારે લેવાની સલાહ આપવામાં આવી છે. લીંબુ પાણી અને છાશ જેવા ઠંડા પીણા કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપે છે. હજુ માર્ચ મહિનો પૂરો થવામાં છે ત્યાં જ અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી રહ્યો છે. આગળ શું હાલત થશે તેની સૌ કોઈને ચિંતા સતાવી રહી છે. જ્યારે ત્રીસ માર્ચથી બે એપ્રિલ દરમિયાન વરસાવતી ગરમીનો પ્રારંભ થઈ ગયો છે. આજે અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ જ રહેવાની આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદનું તાપમાન શુક્રવારે એકતાલીસ, શનિવારે ચાલીસ, જ્યારે રવિવારથી મંગળવારના ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. ગત રાત્રિએ અમદાવાદનું સરેરાશ લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે સામાન્ય કરતાં ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી વધારે નોંધાયું હતું. હવામાન વિભાગમાં વર્ષ બે હજાર વીસ સુધીના જે જે આંકડા દર્શાવાયા છે તેના અનુસાર બે હજાર અગિયારથી બે હજાર વીસ દરમિયાન અમદાવાદનું મહત્તમ તાપમાન બેતાલીસને પાર થયું હોય તેવું એકમાત્ર વર્ષ બે હજાર સત્તરમાં બન્યું હતું.
હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં અમરેલી, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, ભુજ, છોટાઉદેપુર, ડીસા, બનાસકાંઠા અને આણંદમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના આ શહેરોમાં પણ સતત ઉપર જઈ રહ્યો છે ગરમીનો પારો. હવે વાત કરીએ આજના અગત્યના કૃષિ સમાચાર અને બજાર ભાવની. પાણીની પોડજણ. ગુજરાતમાં જુલાઈ સુધી ચાલે તેટલું જ પાણી બચ્યું છે. કચ્છ સૌરાષ્ટ્રના ડેમો ભરવા તૈયારી. રાજ્યના પાંચે ઝોનના ચોત્રીસ ડેમોમાં જુલાઈના અંત સુધી ચાલે તેટલું પાણી ઉપલબ્ધ છે. જ્યારે નર્મદાના પાણીથી કચ્છના એક અને સૌરાષ્ટ્રના સત્યાવીસ મળી અઠ્યાવીસ ડેમો ભરવામાં આવશે. આમ કુલ ત્રેસઠ ડેમમાંથી ઉનાળા દરમિયાન પીવાનું પાણી અપાશે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની સમસ્યા ઊભી ન થાય તે માટે રાજ્યના ત્રેસઠ ડેમોમાં પીવાનું પાણી રિઝર્વ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયના પરિણામે પીવાના પાણીની કોઈપણ પ્રકારની તકલીફ પડશે નહીં. સૌરાષ્ટ્રમાં સાત અને કચ્છના નવ ડેમ પીવાના પાણી માટે જથ્થો અનામત રાખવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમમાં હાલ એકત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા પાણીનો જથ્થો સંગ્રહિત થયેલો છે. જ્યારે કચ્છના વીસ ડેમમાં છત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા પાણીનો જથ્થો સંગ્રહિત થયેલો છે, જે ગત વર્ષની સરખામણીએ અનુક્રમે બે પોઈન્ટ છાસઠ ટકા અને ચાર પોઈન્ટ ઓગણીસ ટકા ઓછો છે. રાજ્યના પાંચે ઝોનના ચોત્રીસ ડેમોમાં જુલાઈના અંત સુધી ચાલે તેટલું પાણી ઉપલબ્ધ છે. જ્યારે નર્મદાના પાણીથી કચ્છના એક અને સૌરાષ્ટ્રના સત્યાવીસ મળી અઠ્યાવીસ ડેમો ભરાશે. આ સિવાય સૌરાષ્ટ્રના સાની ડેમમાંથી પાણીનો વપરાશ નથી. આમ કુલ ત્રેસઠ ડેમમાંથી ઉનાળા દરમિયાન પીવાનું પાણી અપાશે. જ્યારે સૌરાષ્ટ્રના મચ્છુંદરી, રાવલ, ખાંભડા, ફોદરનેસને બ્રાહ્મણી, સુખભાદર, હિરણ બે અને ઓજત બેના પાણી પીવા માટે અનામત રખાયા છે. કચ્છના ગોધાતડ, કાળાઘોઘા, કંકાવટી, રુદ્રમાતા, ફતેગઢ, ગજાનર, સુવી અને ગજોદ ડેમના પાણી પીવા માટે અનામત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતના એપ્રિલ અને મે મહિનાના ઉનાળા દરમિયાન પીવાના પાણીના આયોજન સંદર્ભે ગત બુધવારે યોજાયેલી સચિવોની બેઠકમાં વિસ્તૃત અહેવાલ રજૂ થયો હતો. જેમાં રાજ્યના કુલ બસો સાત પૈકી ત્રેસઠ ડેમ જળાશયોનું પાણી પીવા માટે રિઝર્વ કરી તે ઝોનવાર આપવાનું આયોજન કરાયું હતું. રાજ્યમાં છવ્વીસમી માર્ચની સ્થિતિએ સરદાર સરોવર નર્મદા ડેમ સહિત રાજ્યના કુલ બસો સાત જળાશયો ડેમમાં ચૌદ હજાર ચાર પોઈન્ટ પંચાણું મિલિયન ઘનમીટર પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે કુલ સંગ્રહ શક્તિના પંચાવન પોઈન્ટ ચુમાલીસ ટકા છે. ગયા વર્ષે આ જ તારીખે આ બધા ડેમમાં કુલ ચૌદ હજાર ત્રણસો ચોવીસ પોઈન્ટ પાંસઠ મિલિયન ઘનમીટર જથ્થો હતો, જે છપ્પન પોઈન્ટ સિત્તેર ટકા હતો. આમ માત્ર એક પોઈન્ટ છવ્વીસ ટકા જથ્થો જ અને સરદાર સરોવરમાં માંડ ત્રણ પોઈન્ટ ત્રેવીસ ટકા જથ્થો જ ગત વર્ષની તુલનાએ ઓછો છે. રાજ્યના પાંચ ઝોનના ચોત્રીસ ડેમોમાં જુલાઈના અંત સુધી ચાલે તેટલું પાણી ઉપલબ્ધ છે. જ્યારે નર્મદાના પાણીથી કચ્છ એક અને સૌરાષ્ટ્રના સત્યાવીસ મળી અઠ્યાવીસ ડેમો ભરાશે. આ સિવાય સૌરાષ્ટ્રના સાની ડેમમાંથી પાણીનો વપરાશ નથી. આમ કુલ ત્રેસઠ ડેમમાંથી ઉનાળા દરમિયાન પીવાનું પાણી અપાશે. એવું પણ જણાવાયું હતું કે રાજ્યમાં દસ હજાર ચારસો પંચાવન ગામો અને એકસો નેવું જેટલા શહેરો અને નગરો નર્મદાનું પાણી અપાય છે. બાકીના ચાર હજાર પાંચસો નવ્વાણું ગામો અને એકસઠ શહેરો અને નગરોને અન્ય ડેમ જળાશયોમાંથી પાણી મળે છે. જ્યારે ત્રણ હજાર અઠ્ઠાણું ગામોમાં ગામ આધારિત પાણી પુરવઠાની યોજનામાંથી પાણી અપાય છે. ગત વર્ષ સુધી રાજ્યના કુલ ચૌદ હજાર ચારસો સાઠ ગામોને સરફેસ વોટરથી સાંકળવામાં આવ્યા છે. ગત વર્ષ સુધી રાજ્યના કુલ ચૌદ હજાર ચારસો સાઠ ગામોને સરફેસ વોટરથી સાંકળવામાં આવ્યા છે અને આ વર્ષે વધુ પાંચસો ચોરાણું ગામોને સરફેસ વોટર આપવાનું આયોજન છે. આમ આગામી ઉનાળાના દિવસોમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય નહીં તે માટે રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બસો સાત જળાશયોમાંથી ત્રેસઠ જળાશયોમાં પીવાનું પાણી અનામત રાખવાનો નિર્ણય કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણીની કટોકટી ઊભી ન થાય તે માટે અત્યારથી આયોજન કરવામાં આવી રહ્યું છે તેમ રાજ્યના પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ સૂત્રોમાંથી જાણવા મળે છે. હવે વાત કરીએ અગત્યના બજાર ભાવની, તો ઉનાળાની શરૂઆતમાં જ આસમાને પહોંચ્યા છે લીંબુના ભાવ. ગૃહિણીઓનું બજેટ ખરેખર ખોરવાયું છે. ગરમીની શરૂઆતની સાથોસાથ ભાવનગરના બજારમાં લીંબુના ભાવમાં વધારો થયો છે. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુના ભાવ વધતા લોકોને પરસેવો વળી ગયો છે. આગામી દિવસમાં હજુ લીંબુના ભાવ વધવાની શક્યતા છે. જ્યારે ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુના ભાવ પ્રતિ એક કિલોના બસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે. ઉનાળાના શરૂઆતના સમયમાં માત્ર ને માત્ર ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ લીંબુ વેચાયા હતા, જે હાલમાં બસો રૂપિયા પ્રતિ એક કિલોએ વેચાઈ રહ્યા છે. શાકભાજીના વેપારી નરવરણસિંહ એ જણાવ્યું હતું કે ઉનાળામાં લીંબુની આવકમાં ઘટાડો થાય છે, જેના કારણે ભાવમાં વધારો થાય છે. હજુ ઉનાળાની શરૂઆત થઈ છે ત્યાં ભાવમાં વધારો થયો છે. ભાવનગર જિલ્લાના સિહોર વિસ્તારમાં ખેડૂતો દ્વારા લીંબુની ખેતી કરવામાં આવે છે.
ભાવનગર, પાલીતાણા, સિહોર વિસ્તારમાંથી માર્કેટયાર્ડમાં લીંબુની આવક થઈ રહી છે. ભાવનગર યાર્ડમાં લીલા અને પીળા લીંબુ આવી રહ્યા છે, તેમજ દેશી લીંબુની આવક પણ જોવા મળી રહી છે. સામાન્ય રીતે લીંબુનો વર્ષભર ઉપયોગ થતો હોય છે, પરંતુ ઉનાળામાં લીંબુનો વપરાશ વધી જાય છે. ઉનાળામાં લીંબુ શરબત, લીંબુ સોડા, શેરડીના રસ વગેરેમાં લીંબુનો ઉપયોગ કરવામાં આવે છે. ઉનાળામાં આવતા લીંબુની આવકમાં સામાન્ય ઘટાડો થતો હોય છે અને માંગમાં વધારો થાય છે, જેના કારણે લીંબુના ભાવમાં વધારો થયો છે. ભાવનગરના બજારમાં લીંબુના ભાવમાં વધારો થયો છે. એક કિલો લીંબુ બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુના ભાવ વધતા લોકોને પરસેવો વળી ગયો છે. આગામી દિવસમાં હજુ લીંબુના ભાવ વધવાની શક્યતા છે. લીંબુના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ગૃહિણીઓએ લીંબુનો વપરાશ ઘટાડી દીધો છે. વધતા ભાવને પગલે ગૃહિણીઓ રસોઈમાં જરૂર મુજબ જ લીંબુનો ઉપયોગ કરી રહી છે. તો બીજી બાજુ ગરમીની સિઝન આવતા શાકભાજીના ભાવમાં પણ અરેરાટી બોલાઈ છે. શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. માર્કેટ ગરમ જોવા મળી રહી છે. ઉનાળાની શરૂઆત થતાં જ મોંઘી થઈ છે શાકભાજી. શાકભાજીની આવક ઘટતા આણંદના બજારોમાં ભાવ વધારો હાલ જોવા મળી રહ્યો છે. મોટાભાગની શાકભાજી બીજા રાજ્યો અને શહેરમાંથી મંગાવવાના કારણે ભાવમાં ભરખમ વધારો જોવા મળી રહ્યો છે. દરેક શાકભાજીમાં વીસથી પચીસ ટકા જેટલો ભાવમાં વધારો જોવા મળ્યો છે. આણંદ જિલ્લામાં ધૂળેટીના તહેવાર બાદ ગરમીનો પ્રકોપ વધતા શાકભાજીની આવક પર અસર જોવા મળી હતી. શાકભાજીના ભાવમાં ભારેખમ વધારો જોવા મળ્યો હતો. શાકભાજીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા હતા. શાકભાજીની આવક ઘટવાના ભાવમાં કારણે વીસ ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. આ અંગે આણંદ એપીએમસીના ઇન્સ્પેક્ટર સમીર પટેલના જણાવ્યા અનુસાર મોટા ભાગની શાકભાજી બીજા રાજ્યો અને શહેરમાંથી મંગાવવાના કારણે ભાવમાં ભારે ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. દરેક શાકભાજીના વીસથી પચીસ ટકા જેટલો ભાવ વધારે જોવા મળ્યો છે. શાકભાજીના ભાવમાં વધારા પાછળનું કારણ જો ચર્ચા કરીએ તો આ અંગે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન સમીરભાઈ પટેલે જણાવ્યું હતું કે ચરોતરમાં શિયાળા દરમિયાન મોટા ભાગે દરેક શાકભાજીની ખેતી કરવામાં આવતી હોય છે. શિયાળા દરમિયાન શાકભાજીની માંગને પહોંચી વળાય છે, પરંતુ થોડા સમય પહેલા થયેલા માવઠા અને વાદળછાયા વાતાવરણના કારણે આ વખતે મોટા ભાગનો પાક ખરાબ થઈ ગયો છે. ખરાબ થવાના કારણે ભાવમાં વધારો થયો હતો, જેના કારણે ઘણા ખેડૂતોએ અવારનવાર નવા ઉનાળુ પાક જેવા કે બાજરી, ડાંગર માટે શાકભાજીના પાકને ઉખાડીને ફેંકી પણ દીધો હતો, જેના લીધે ભારે ધરખમ માંગ છે, પરંતુ માંગની સામે પુરવઠો ઓછો હોવાના લીધે બજાર ભાવ ઓલ ઓવર હાઈ જોવા મળી રહ્યા છે.
આ ઉપરાંત ગરમી શરૂ થતાં આ પાકની ખેતી સારી રીતે થવાની શક્યતા ઓછી છે, જેના કારણે મોટાભાગની શાકભાજી બહારથી મંગાવવી પડે છે. બહારથી લાવવામાં આવતી શાકભાજીમાં ટ્રાન્સપોર્ટ અને બીજા બધા ખર્ચા લાગતા તેના ભાવ રિટેલ માર્કેટ સુધી પહોંચતા પહોંચતા ખૂબ જ વધી જાય છે. આથી જ ગરમીની શરૂઆત થતાં જ શાકભાજીમાં વીસથી પચીસ ટકા જેટલો વધારો જોવા મળ્યો છે. મોટાભાગે ફ્લાવર, કોબી, ડુંગળી, બટાકા, લસણ, વટાણા, તુવેર સહિતની શાકભાજી સૌરાષ્ટ્ર, ડીસા, નાસિક, મધ્યપ્રદેશ જેવા વિવિધ વિસ્તારોમાંથી મંગાવવામાં આવે છે. આ શાકભાજીની માંગ વધતા તેને પહોંચી વળવા માટે મોટા પાયે શાકભાજીને મંગાવવામાં આવે છે. જેમાં ટ્રાન્સપોર્ટેશન ખર્ચ તથા એજન્ટોના કમિશનના કારણે શાકભાજીની કિંમતમાં વધારો છે. આ બધી જ શાકભાજીમાં વીસથી પચીસ ટકા જેટલો સીધો ભાવ વધારો જોવા મળ્યો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.